આ મારી સધી આ.
હાય હાય, મને માતાની શોગન એવી ગરમી પડે છે, જો થોડા દાડા પડે તો તારે હું હતો નતો થઈ જાય. હાય, સોયલો નહીં. હા હા, જતા રહેવું અમને કોક દાડો જતા રહેવું. કાળજી
આવી આવી ગરમી રહી ની કલાક પડશે તો તમે જતા રહ્યા હોય.
શું કામ જીવ લેવા બેઠા છો? એક તો ગરમી મારી નાખે છે ને હોય કણે અમને ટાળો.
એમની ડાળી
હા, અમે સોયલો નહીં જોય, હું એવો આડો છું.
કંજીન જોવા એવો પત્તો આવ્યો નથી.
કંજીન પત્તો સો ના આવ્યો, ચોય પત્તો નહીં આવ્યો, બધા દેખાય કોરી મોરી, ચોય પત્તો નહીં આવ્યો. હે, ઘેર પંખો બંખો નહીં?
હે પંખો <laughs> કશું નહીં, બે પત્ર ઉઘાડો છે યાર.
હે,
<laughs> તમને ખબર તો છે યાર.
એટલે તો આખો દાડી તપતું હશે, એનું રાતે કેવું થતું હશે?
હે
હે,
એમ તો પછી અત્યારે રહી ને એ ઠંડુ એમ હોય યાર. તાની
ઉપર બે પત્રો નહીં, ઠંડુ છે કેમ કરી રહ્યા?
મેં પાણી ભરી રાખું યાર.
ઘર એક સ્વિમિંગ પુલ
<laughs> નહીં યાર, ઘરમાં નહીં રહેતો યાર, એ તો બધું બંધ પડ્યું યાર.
હે? ખરેખર આ જેના ઘરમાં એસી હશે એ તો કેવું ઊંઝો હશે લ્યા.
સાપરું કર્યું યાર, સાપરું. હનુ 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 એસી
વાહ, AC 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 automatic corporation ના કોક આવે એવું?
એ તો તમે ભણેલા હશો એટલે તમને ખબર હોય, મને ના ખબર હોય યાર.
ના ના, ઢાઢું એમ કરે, ઢાઢું એમ, આખું ઘર ઢાઢું એમ કરે, એવું આવે. આમ ખૂણામાં ચોટા દેવાનું, આખું ઘર ઢાઢું એમ કરે. ઘરમાં લગાવે ને પેલી અભળે તો એ ગયા, આખું ઘર ઢાઢું એમ કરે. એને એસી કહેવાય, પણ આપણી વખતની બહાર છે. કેમ કે હા, સારું લેવા જો તો વધારે તો ના થાય, પણ 70-75 હજાર થાય.
એટલે કેટલાનું આવે? કેટલાનું આવે?
અને મારે તો મને તમાકુ 20 હજારની થઈ હતી, ભાવ જ નહીં મળ્યો લ્યા. કાળજી જતો રખું ગરમીનો. એ કાળજી લે, માથે ચડી ગઈ ગરમી ખુ.
હા, પેલા કેટલા કીધા તા?
75,000 રૂપિયા ઢાઢું કરવું હોય તો પછી તન
છોકરાનું એવો થઈ જાય <laughs> લેવાતું છે એવું
એ તો પછી તને ઢાઢું કરવું કરવું પડે તાણે. તાર હારી લેવા જો તને કેમ તો 40,000, 45,000, 30,000 એવામાં મળે.
કોઈ નહીં. એ તો અડધો વીમો ના થાય યાર પછી તાની.
ના થાય લ્યા વિવાહ, તારે જમણવારા કરવા જતો 2-2 લાખ થાય.
આપણે તો પંખો એમ નહીં, પંખો મારું બેટું ઘેર છે પણ ગરમ લાય છોકે છે, બોલે વાયરું કરવાનું.
મારે છે એક જ પોખ્યું છે, પેલા મૂર્ખાએ બે કાઢીને પેલા તરબૂચ વાળો આવ્યો તો એના લીધો મારા વર્ષે તરબૂચ લઈ લીધો, એક જ પોખ્યું મેલ્યું પંખાનું કરવાનું. એરું એકલું ફરે, પણ જેવું જોવે ને એવું ઠોકતું નહીં.
ઓમ ઓમ થતું છે.
ઓ એટલે જેવું જોવે ને એવું વાયરું નહીં આવતું, બીજો પંખો નહીં.
ડિસ્કો ડિસ્કો લાઈટ એમ નહીં સસ્તા એમ નહીં મારું
ન્યા પત્રો વાળું ગરમ પેલા લોખંડના ત્યાં બળી ગઈ ને એવું ફૂંકા જેવું ફૂંકા અધેરથી. અને આ પેલો અધેર વાળો પંખો છે ને એ ગરમ લાય ઠોકા તાણી. એ પેલા માટલા મેં પાણી નહીં, ચરોળી પાણી એ ગરમ લાય પાછું પીવાનું, એ શું એવું થઈને રહ્યું.
એમ નહીં
ફ્રીજ હતું પણ એને ચડી નળીઓ તૂટી ગઈ તો ઢાઢું જ નહીં કરતું, ખાલી ખોટું કીધું બિલ આવે હું લે રાખવું પડે ભાઈ, એને મેલ દીધું હોય તાણી પીપળામાં ઘઉં ભર્યા તો એમાં ધનેરો પડે.
એમ નહીં.
આવું કરવાનું ગરમી દાડો. હા, મને માતાની સોગન એવા હલવાના છીએ કમ ના પૂછવાની વાત. <laughs> તાણ પછી એમાંય પેલું વળી કોઈ કોમ ધંધો કરતો નહીં, મારો છે રખડવા જતો રહે.
ઓછા અલ્યા હોભળો જ ખરા યાર.
ના ના, નોકરી જાય તો કોઈક આવે ના કુલર જેવું એવું કોઈક આવે કે
હાનું કુલર? હું એવું વાત કરતો યાર, પેલું ઓછા પૈસામાં ઠંડુ વાળું આવે એવું કોઈ આવે ના વસ્તુ?
હે ઓછા પૈસામાં ઠંડો વાયરો.
હે હે
એ કાળજી, એ મનાલી જવું રે, ઓછા પૈસામાં ઢાઢું એમ.
ચમ ઓછા પૈસા ચોકન હાનું મનાલી
મનાલી મનાલી કોક બનાલી બનાલી મનાલી મનાલી એવું કોક આવે. એકલો બરફ થઈ ગણ્યો.
એ તો યાર આગું આવ્યું યાર, ખાસું એ તો યાર.
એટલા પૈસા તો એસી નાખવા ના ખાલી ખોટા.
તાની આપણું બજાર જો તો 30 રૂપિયાની રિક્ષા વાળા તાની એકલાના ખાલી.
એ વાત સાચી. પેલું આવે ને તો પેલું પોણી ઉપાડે ને પેલું આગળ બાજુ પેસો લગાવેલો હોય પેલું શું કહેવાય કુલર. હા, કુલર નું કહેતો તો હું. એમાં પૂંઠો આવે ને કાળજી, પૂંઠો.
રુસ્યો રુસ્યો કુલર હશે.
હા,
કુલર માર હગા નીકળ હતું યાર. ટાટુ એમ માના આપી
હું મામા જેવું કર્યું એટલે ગુલ્ફી મુઢા.
માતાની સોગન ટાટુ એમ આવતું તું યાર.
હા, એમ કે અલ્યા પેલું આપડા પેલી પોનિયો આવે ને પોનિયો એવું કોઈક આજુબાજુ લાકડો ગોઠવેલો હોય અને એરિયો પોણી મોય ઉપર જાય નેચા આવે અને એરિયો ગરમ લાય, આ ગરમ લાય ને ઢાઢો એમ આયરો ફૂંકર.
હે થોડા એમની આગા જજો યાર, તડકો આવે યાર.
ઓય તડકો જ આવે નહીં દેખાતું આ રહ્યો. ઓય તડકો આવે, બધા તડકો જ છે.
મંદિરે ના બેહાય ના લે, મંદિરે યાર કમ્પ્લીટ.
ના મંદિરે ના જવાય. પેલું હું કરજો માતાજી. ખરેખર ચેવા દાડા આયા સી. હું કરોડપતિ હોત તો મને માતાની સોગન આખું ઘર એસી નું જ બનાવત. <laughs> ઊંઘતન હુરતા જાગતન ઉઠતા એસી એસી ના આ ઢાઢો એમ.
આપણે નથી, આપણે એવું કોઈ નથી કુલર લાવવાનું.
હા, ઓકાત જ નહીં.
કેટલાનું આવે એ, કેટલા રૂપિયાનું આવે યાર?
ઈ તો એ ખબર નહીં, કોક ઢાઢું બરફ જેવું તો કોક થતું હશે કે 7,000 રૂપિયા, 7,000, 7,000, 8,000 એવું કોક થતું હશે.
એટલે હા તો
આપણે તો ભાવ નહીં પૂછા કરી એટલે.
પછી આ ઓમ લીસે જા હોય એમ. ઓમ
લુસે જવાનું તો ઠીક છે, લુસે જઈએ તો સારી વાત છે, પણ જતા ના રહીએ મને ચિંતા એ રહી, જો જતા રહ્યા તો મરી ગયા.
તમે તો કલાકમાં જતા રહો, આવી આવી ગરમી પડશે તો.
એ મરે તારો બા ને તું મરકી તું ગુલ્ફી મુઢા, હું શું કામ મરું? અલે મારે તો જી ગામમાં કેટલા વિવાહ છે, પેલા મેહુલાના એકણ્યા હોજે ખાવા જવાનું લ્યા.
ઈકન ઈકન હે
એ ગરમી દાડો પણ હાચવજો ને, જતા નતા થઈ જાઓ.
કુનો છોકરો ઈ કુનો?
હે હા, ભાથીજીનો ઈકણ્યો.
ભરતજી ભરતજી
હા, ભરતજી બધા ભાથીજી ભાથીજી કરી.
જો મોહનથાળ મોહનથાળ, દાળ ભાત, શાકપુરી, છાશ, પાપડ પાપડ.
હે સાપડે કાલ હાહરીમ ગયો તો મને માતાની શોગન એવા ને એવા મોઢામાં સોતા આવતા હતા, પણ રસ હતો બરફ જેવો લ્યા.
હે એ પૈસા વાળી પાલટી છે.
તાણી હે હતું તો બધું જમતું બરોબર હતું, સત પાર્ટી ખમતી, પણ રસ હતો એમ. એવો ને એવો રસ કાળુજી 24 કલાક ખાવા મળતો હોય ને મજા આવી જાય. ગળું બગડે ખવાય તો ના વધારે, પણ ઢાઢું કરવું પડે એમ.
વાત સાચી, પણ કુલર નું કોક કરો કે યાર.
તાણી કુલર કુલરનું કોક કરવું પડશે.
પેલું પૈસા ભરે જો ને મરે જાય, ખબર છે?
હે,
પૈસા ભરે જો ને મરે જાય.
હું પૈસા ભરે તો મળી જાય.
એટલે પૈસા ભરે જવાના, આપણને વસ્તુ વાળી દે એમ.
એટલે લોન એ તો હપ્તો કરવો પડે.
એવું
હપ્તો થાય થાય દુકાનમાં પણ પૈસા જોઈ.
સેકન્ડમાં કેટલાનું મળે સેકન્ડમાં?
હવે બીજું કોઈ નહીં, મળી રહે 3-4 હજારમાં.
હે,
હે, 3-4 હજારમાં મળી રહે, પણ હાલ એટલા કાઢવા નહીં.
એવું આપણા ગામમાં પેલા કોંજીભાઈ રે ને,
ઈવન ઈકણ સર્ક્યુલર પાછું
ઈવન ઇકન છે, પણ હનુ આલે લ્યા, વાયરો ખાવાના આલે.
એ તો ડોઘાળી ના ના વાયરો ખાઈ દે આપણો નાલા સમારા વેત ભરીને પાછું બોલે કેટલું એ પાછું. હવે બીજું કોઈ નહીં. હા, વાયરો અડે ના કાઢી દાટો એમ ગુલ્ફી મુઠા કુલરનું કોક કરો ને જતા રહેવું. કોણ લાયો મારો છોકરો મારા માટે કોણ લાયો?
તમારા માટે નહીં લાવ્યો, મારા માટે લાવ્યો.
હું મગજની પથારી ફેરવી યાર.
લે, ખા ખા ખાવ તું યાર, લે.
તાણી પેલા એ વાત કર, આપણા ઘરમાં રૂપિયો નહીં તો 10 રૂપિયા ચોથી લાયો?
અરે કોંજી કાકાએ આલ્યા 10 રૂપિયા.
હાય હાય, કને આલ્યા?
કોંજી કાકાએ
અલે એ રહ્યો. ઓલે અરે બમકી ગયો. કોંજી કાકુ ની કોક બીજું હશે
એ રહ્યા હતા, યુવાની કન નવું કુલર લાયા ને તે હું ઉતારવા જતો.
એટલે તાણી નક કોંજી કદી ના છોકરા રૂપિયો નહીં આવતો. અરે ઓ અને 10 રૂપિયા આલ્યા કે ચમ આલ્યા?
વાત સાચી, વાત સાચી.
બરોબર, મેન પોઈન્ટ જુદો. ચમ કુલર લાયા લે યંગ કહેતા હતું
કાકા ઈવન જૂનું કુલર મોટર પાણી નથી ઉપાડતી એટલે નવું લાયા.
એટલે પેલો આજુબાજુના પેસો નહીં પલાળતો હોય એટલે ઢાઢો વાયરો ના ફૂંક, પંખા જેવું થઈ જાય.
હા, ખાવો કા ખાવો કા
નહીં ખાવું ખાઈ લઈએ તું એ વચ્ચે કોઈ પેલો અમારો જીવ ડકુ ડકુ થાય, ડકુ ડકુ ના ડુકાય લ્યા, જીવ ડુકાય.
કાલુબા ખાવું? કાલુબા
ગુલ્ફી મુઢો તો અડશે ને દરેક નહીં વળે.
કશું ના થાય યાર.
તાણી વાની દરેક જોઈ નહીં, ઈટ્યો કોલસા થઈ જાય ઈટ્યો.
ભલાજી, કુલરનું કરો, કુલરનું હેડો.
એ કેટલા વેચવા ગયા હતા એટલે એ કોઈ ખબર ખરી જોણ ખરી એમ તને થોડી?
ફોન કરો કી કોંજીલાલ ને ફોન
4,000 કહેતા હતા,
હા,
કરો કી.
4,000 રૂપિયા કહેતા હતા.
હું બોલ્યું, તમે લાવો, હું બોલ્યું.
વ્યવસ્થિત વાત કરજો, તમને તો યાર બોલતા નહીં આવડતું નથી પાછું. હુલાઈ રે લે હો, હમણાં ચીડીઓ ખાય હુલાઈ રે. હું સાચું કહું તું હુલાઈ રે.
હલો હલો, કોંજી બોબડા.
ગુલ્ફી મુઠા બોલતા આવડતું નહીં, સુકામાં લઈ લે ફોન.
એ તો પછી બોબડો હોય તો બોબડો જ કહેવાનું હોય તાની.
એટલે બોબડો તારો બા. કોંજીભાઈ ના ના, અલ્યા કાળું, એટલે હું વાત કરું પણ હા ખાકી ને તમે દેવાળ્યો મેં તે ખબર પડે કે નહીં પડતી તાણી ગુલ્ફી મુઠા.
હા, કુલર
અલ્યા કોંજીભાઈ, અલ્યા કોઈ કુલર હળગાયું? હા, ના ના નવ લાયા એમ? હા
પેલું જૂનું વેચવાનું છે.
જૂન, હા મુઈની વાત કરું, વેચવાનું હોય એટલે હું ભાવ એટલે એમ કેટલા માલવાનું એમ?
4000 રૂપિયામાં ધન્ય કહેતો તો પણ મને મનવાનું ના. એક કામ કરજો, માં ઘરા ઘરા આવી જજો, પેલે કણજી કર. ઓવો હવે કામ છે, જલ્દી આવો ફટાફટ. ઓવો લેવું જ છે, આવી તો તમારે. એ હા હા, આવું કાળુજી આવું, શાંતિ રાખો ઘણી વાર ખાલી હો.
હારું બે હો.
કાકા, હું જઉં તાણ ઊંઘવા.
હા, તું હુઈ જા બટ્ટી હો તારા. હા, ઘણું કામ તારા તો ફોન ખાવાનું ટીચા બીજું શું કરવું હે?
લુગડો નથી, લુગડો નથી, કાપી નાખ્યો છે.
એરિયો ચંડો જ પહેરે.
એવું છે?
નહીં બીજો લાવવાનો, પણ આ વિવાહ પટી જાય પછી કોક કરી ના વિવાહ મરી જવું ના લે.
<laughs> વિવો મોરી લાવવાના હોય યાર.
કાલ મેં હુલિયાન જોઈન જાય છે ને શિવ્યો નહીં આર્યો, શું પહેરશે? મને લાગે ચંડો પહેરીને ઓમ નમ જહારે જે થા જોઈ દા.
ચાલ.
હવે પેલો ડોઘાડા આવ્યો તો કોક કોમ થયું તું.
તારો બા ડોગાડે છે.
કાનજીભાઈ હામાં આયા લ્યા?
આ રે ના પરવીન ના બાઈક માં આવ્યો.
પંજો તો કણે શતન શતા હજાર હતો હોય કણે બોલતા બોલતા. હા કાનજીભાઈ,
તાર બાએ શીખવાડી નહીં બોલતા લે.
એટલે થોડું માપે રહેવાનું. અમે જમ તેમ રમણ ભમણ પછી અમે નહીં બોલ્યા એમ.
એમ નહીં, પેલું ચાલુ કોને કર્યું?
હા, એટલે લે રમણ ભમણ હાવ તો નહીં બોલે. હા, કમ ગુલાબ પડી રહેવું તાર.
માપે.
કુલર લેવાનું છે.
હે
મગજ ઠંડુ રાખો તો આપણે ઠંડા છીએ એમ.
એ વાત કોઈ ધૂળે ઠંડુ થઈને થાવ ને પછી હોય તાર તાણે આત્મસન્માન ઉપર આવ્યું એટલે ભાઈ ભોળા મીટ આવશે હોય તાર. અમે બળતા તનો અમે બળશો શું ફેર પડા?
એ શાંતિ રાખી યાર.
હે
કોણજીભાઈ
અલ્યા કાળુજી કોક ડોન થઈ જાય ગામમાં.
ડોન તો નહીં,
હા,
શું ધૂળ દોણ થાય?
કુલર રહ્યું.
હાલ તો ગરમીના બફાઈ ગયા.
કુલર તમારે કોઈક પોની ઉપાડતી નથી. પેલી શું કહેવાય
કુલર પોણી ના ઉપાડે લે, મોટર પોણી ઉપાડે.
જેણી આવડી મોટર આવે મોય
એ એટલે એ મોટરના 2000 રૂપિયા થોય, એટલે તમે મને કેટલા કેટલા થોય?
કુલર 4000 રૂપિયા મેં કહેતા હતા, 4000 રૂપિયા ના આવે.
2000 માલ દો એમ.
એટલા 2000 રૂપિયાની એવી જેની મોટર તો 20 આવી,
હે
ના બોલ્યા કોંજી ડોઘા તું યા તારા દાડા શું રાખ્યું?
20 આવી.
ધૂળ રાખ્યું તાણી 2000માં 20
એ એ ભલ્યા બોડાળ,
કોઈ કોઈ
મોટરો આવે એટલે શું થાય લ્યા?
એ ભલ્યા બોડાળ, માપે
રમેકડું એ ના આવે લે બોબડા.
તારો બા કમણે થાપ મેલ્યો લ્યા.
એ બોબડા, કોઈ રમેકડું એ ના આવે લે એમ.
માપે તાર મોન.
હી મોટર નીચે વાત કરી તાની.
હવે ગુલ્ફી જેવો મોઢો એક થાપ હમણાં ફરી જા.
પડી મેલજો 3000માં હાલવું શક નહીં હાલવું?
નહીં આલું તમને બેહન જો, નહીં આલું, નહીં આલું.
કોંજીભાઈ, કોંજીભાઈ,
કોંજીભાઈ ખાહડી વેચા ખાહડા હાથે જા.
હો મારા ભંગારના ભાવે જતો પણ હવે નહીં આલું તમે.
અમે દુકાન વાળાને હાલવા જાવ.
મોને લે યાર, મોન બોન આલતા નહીં.
માં કોંજીભાઈ કીધા પણ કોંજીભાઈ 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 આલો એમ ટૂંકમાં આલો કુલર આલો 3000.
હા કોણ? હા કોંજીભાઈ, અમે હી 3000 નો
3000 મત નહીં આવે.
બળી ગઈએ છીએ મને માતાને બળી ગઈએ. એ લે અહીંયા જુઓ ખરા અમારે ગરીબ ઉપર યાર.
હું લાયો તો 12,000 માં.
પણ તમે લાયા તા 12,000માં 12 વર્ષ થયો.
2 વર્ષ થયો, 2 વર્ષ થયો.
ભલાજી એક કોમ કરો, 4,500 માં લઈ લો.
હે
હે
હાડા લ્યા ગુલ્ફી મુઠા તો વધારે થયા 500 રૂપિયા, 500 ઓછા હાલવા નહીં તાણી.
હા એવું છે?
ભાઈ
2500 રૂપિયા.
એ નહીં, તમારે લેવું હોય ને, હા, છેલ્લામાં છેલ્લું 3991 રૂપિયા.
તાણી તો પછી તને મૂર્ખા બાચી શું મેલ્યું તું એ? હે કોંજીભાઈ, જો ઘરના છીએ સમજીને કરો, બહાર હાલવા નહીં, ઘેર ને ઘેર કોક દાડ ફેરથી કોમમાં આવશે ને.
ઘરના તમે બે કોમમાં આયા તા હારું જતું કે
અલ્યા મારો પગ પગ ભાજ્યો છે, અમે બે પાડોશી બરોબર, એટલે વાયરો ખાવાની થાય.
અરે કુલર તો આવશે કે
તું તો દશમન છે, દશમન પાડોશ નું. ઓહો, બધી એ ખબર છે. જોન ત્યાં હળિયો કરતું કરતું હેડી જોઈ, તારો ધંધો જે છે.
ઘરમાં? મને એવું લાગે છે કે ઘરમાં ઘરમાં હાથ પાડ્યા છીએ મેં કડકોના થયા જાય. અલ્યા કોંજીભાઈ
છેલ્લા છેલ્લા 3998 રૂપિયા તમારા માટે.
બોડાકૂટ નથી કરો, અમારા માટેની જ વાત કરીએ છીએ. 3000 રૂપિયા અમે આલશું, બરોબર? ત્રણ મોની તો લ્યા, મોની જો ખાહડા હાટા આવી દે હોય ને કે તમને આલો, અમે ત્રણ આલશું. ઘરના છીએ, મોટર બંધ છે પાછી, એ વાત સમજો.
એ નહીં, પેલા તમને કીધું કોઈને એમ કહેજો આ કુલરનું
હે ધન્ય સમાચાર લઈને આવ્યો કે હું નવું કોંજી કાકાની ઉતરાવા ગયો તો.
આ એ ઉતરાવા તા તો એ
એ તો
હા કે
છોકરું તમારે કરતા છોકરું હારું તો ટોપું કરી.
અલ્યા એ એવું કહેતો તો ખબર છે કે 4000 કહેતા હતા, પણ કે છેલ્લે 3000 માં આલી દેવાનું છે
હા,
હા
એમ કહેતા હતા.
એને બોલાવો હોય મારે વાત કરવી.
હે
કને એ તો ના આવે, પટી ગયું.
હા, ચોકણ સાહેબ કમું લેતા હોય ને પકડી.
રાજમહેલમાં હુઈ ગયો, રાજમહેલમાં હુઈ ગયો.
હા, અલ્યા મોય મોય શેકાઈ જા. અલ્યા રાજમહેલ છે તારો?
ના એમ તો અભડાઈ ને તો ઢાઢું રહે.
હા,
હા અભડાઈ ને તો ઢાઢું રહે.
હું મેળનું ટાટું રે.
ના સાચી વાત, તો પાટલી મારી ન્યા પર ઊંઘાઈ રહી.
હા, એ બધી જફા મેલો, તમારે લેવાનું છે જેટલા મિની વાત કરજો છે.
હા જો પંજીભાઈ માથાકૂટ નથી કર્યો એટલે 3000 માં આવી ગયા.
લે
એક કામ કરજો કંજીભાઈ, 4,500 રૂપિયા માં આલી દેજો.
ના યાર, જા ને યાર, તને આલ દીધું.
અલ્યા ગુલ્ફી મુઢા 500 વધારે છે, મૂર્ખા ના ખબર પડતી શું કામ ડીલ કરવા બેઠો હોય કર્યો, ભાવ વધારવા ભાવ ઘટાડવા.
લે લે, છેલ્લા છેલ્લા તમને કહી દઉં 3500 રૂપિયા.
ના
છેલ્લા છેલ્લા
પંજીભાઈ માતાની સોગન ઘર દવારે લોટ ફાકોરવા પડે, મારું માનો 3000 માં આલો, ઘરના છીએ લ્યા.
કેટલા કહેવાના?
મોની તો કમર ચટલું આમ ચમ આમ પાણી મુતર્યા છો, હાવ પાણી ન દેજો.
જો તમારું ને મારું નહીં, છેલ્લે 3550 રૂપિયા.
હના 3500 અમે કીધું તો ખરા 4,500 રૂપિયા આલીએ.
3500 હતા પાછા 50 વધી ગયા. ગુલ્ફી મુઢા બેહવા દે લ્યા, તારી કોઈ આ બેઠા તાનું માં હળિયો મેલતો નહીં, બસ હાથ ખેતર જતો કોઈ કરે જતો કોઈ કરે.
અલ્યા ભલાજી, ખરા બપોરના હું કરો?
ચંદુજી આવો બેસજો અમને.
આવો આવો આવો.
હા, બે બે ભલાજી, હું આ કાળુજી પાન બેહું.
ના ના બેહો બેહો, હું હોય
આ બાજુ આવતા.
ના ના,
બરોબર અમે અને ઠુહા મેલી મેલી પૂરો કર્યો હોય બેહો.
તેની રાવઠી ભરીએ તમે તો.
અરે વાયરે કોઈ નવું કુલર લાયા શીકા જે જૂનું વેચવાનું હોય, મોટર બંધ છે, 4000 રૂપિયા ખડાયા, મોનતા નહીં, છેલ્લા 3500 ખેંચી ગયા. અમે કીધું 3000 માં દો, અમે મોટર બંધ, અમારે 2000 ખર્ચો થાય ઉપરથી.
ના ના, સાચી વાત.
કશું 2000 રૂપિયા ખર્ચો નહીં. પેલી જેણી મોટર આવે ને બહો વાળી, એને એકલી લાવવાની છે.
અલ્યા 2000 રૂપિયા થઈ યાર. ના
અલે ના તો યાર,
અલ્યા પેલો
એટલે એક તો મને ખબર પડતી નહીં.
અલે નવાના હું 7000 રૂપિયા લે.
રૂસો ઉંદેડા
અલ્યા ભલાજી, મોય તો ઉંદેડા ઘર કરી તું, હું કોંજીભાઈ ઘેર જતો એટલે.
તાની વાર બળી જાય છે.
હા કોંજીભાઈ,
તો વાયરિંગ નહીં હોય પટી તો
કશું નહીં, હું કમ્પેર ના રિપેરિંગ હું બેઠા બેઠા ઘેર બધું કર્યું આગેવાન, તમે જોતા હો ચંદુજી.
પણ માર ભાતા હું જોયો તો ને
અલ્યા ભમકો છો છે ભમકો.
હરજી ગયું.
તું જ પંખા જેવું છે
એમાં તો કોંજીભાઈ નવું લાયા તા.
નવું ના
તો પછી તાણ અમે કહીએ છીએ કમન 3000 માં આલો, અમે હું ખોટું માગ્યું?
એવું નહીં ચંદુજી, આપણો નવું તો ચમ લાવવું હતું ખબર?
હા,
કુલર ગમતું નતું.
ચમ ગમતું નતું?
હા અલ્યા કેવું હતું ખબર?
એ તો હું તને ગમતું નતું લે. એ તો હું કોરપોડારું બાઈક હતું તે ના ગમે લે
હે, અને તમારે હું કુલર ઉપાડીને ગમે ગોમ ફરવાનું હતું, શરમ આવતી હતી?
તાનું.
એટલે ઘરના ખૂણે પડી પડી વાયરો તો ઠોકતું હતું કે અમે હપુતા પડી ગયા એવું તો નતું કે તાણી તો પછી કુલર એવું ગમતું નહીં તો તમારે કેવી વાતો કરો યાર?
અલ્યા
છોકરાના રવાડી તાણી ઘર ખરાબ કરવાનું.
અલ્યા ભલાજી, એ ભલાજી,
અલ્યા બંચો બગડેલું છે, આ તો ખાલી બોનો કાઢી યાર.
બગડેલું નતું, હોપળો ખરા.
એ ભલાજી, જો ઓન કુલર એવરેજ નહીં આવે, દાડા ચાર ડોર પાણી પી જાય.
એ તો ભાઈ જૂનું હોય તો ખાય જ કઈ, એમાં તો હું નવાઈ.
ના ના, ની મેં ગરમી દાડો ચંદુજી. અલ્યા પણ કુલર હવે આવજો કે મોની તો કે હા. અલ્યા ચંદુજી કોઈ કોકી યાર.
જો હોપળો, એ બધી વાત જફા પડી મેલો. લાવો રોકડા પૈસા 3500 રૂપિયા.
રોકડા પૈસા તો 3500 ના 3000.
અલે આ કોનજીભાઈ, 3000માં હાલી દો કો, અમે ઘરના ખૂણા પડી રહી ના કરતી હાલી દો.
હા
વાયરો ખાય ને એ કુટુંબ ના ખાય કે કોઈ બહારનું તો નહીં ખાય.
હા, હું એમ કહું ને ઘરના તો શું એમ તો કહું તને 2 કલાક થી યાર
હે
યા યા
હું
પેલી એમ નહીં,
ઘરનો કૂતરો રે ને જબર કઈડી યાર, આવતો જતો જબર કઈડી.
પેલી પેલી શક્કર ટેટી હાલી દો, એ ભાવે ના કરતી હાલી દો કતાના કાળુજી બે હોય.
રોટલો નાખતા ના કઈ. હા, હું એમ કહું 3000 માં આવજો.
હારું હેડો, હારું હેડો, લાવો હેડો તને પૈસા.
રોકડા તો નહીં, અમે તમને અઠવાડિયે એમ કરી આલશું 3000 રૂપિયા.
ના ચંદુજી જમીન થાય તો આપડા અત્યારે આલી દઈએ.
ચંદુજી કરજો કંકુના આઈ દે હો.
હા તે વાંધો નહીં ભલાજી, અઠવાડિયે પૈસા આલશે મને, તમે હાલી દેજો ઈવન કુલર.
તમે તાર આવી અને લઈ જજો.
એટલા મારે એકલા નહીં પાવ, મારું કાળુજીનું ભાગવું હ.
એ તમારો પ્રશ્ન, હું ચંદુજી નું ઓળખું, મારા
હા, એ તો વાત સાચી. ના ના, એ વાત લાખી
એટલે 15.
તમારે કોઈ લેવા દેવાનું.
ચંદુજી, તમે પૈસા નો ઓળખો બરોબર?
હા વાંધો નહીં.
હા,
પેલા કુલર જોયું હોત તો, જોયું હોત તો.
હા
એટલે કોઈ શોરૂમમાં ગાડી લેવા જો છો, કોઈ ખર્ચો છો માં 20-25 લાખ રૂપિયા ગુલ્ફી મુઢા બળી ગયેલું લેવાનું હોય.
એટલા કોઈ એમ નહીં કાળુજી, એ નહીં,
પણ લુગડો નહીં હોય તો કુલર ને લુગડો બોડી ઉપરની બોડી નહીં હોય એટલે બોડી બોડી.
એ બધી હોભળો, એ હોભળો, તમારા પટેમ ગદ્દાર નહીં. હું જે તારે એરંડમ બોરી આલવાની તે અડધા કોકરા ભરીને આયા હતા, એટલે એવા ગદ્દાર નહીં અમે.
અમે આજે ઠીક ચોર
એટલે ભલાજી, બધું તો કુલર બધું લાવજો, પણ કુલર બદલે 200 લીટરનું ટોકું લાવી દેજો.
ચમ
રોજ વેરવા તો જોશે જ પછી
એ વાત સાચી, રોચી ઉપાડ ઉપાડ કરે, વાત સાચી
તાણ.
ભલાજી
હે.
એટલે કોનજીભાઈ હોય તો કહી દો.
હે
હા તે
ના આપણા પાડે
ના
એ લાવી દે.
નહીં.
ના, ટોકાની દફા છોડો, એક દનું ખાલી કુલર બાજુ લે, કુલર બાજુ કુલર લે, હાડા તાર કરો કંકુના ખાવ બા.
છોડી દે, છોડી દે.